આવી છે. ગુજરાતના મુખ્યમંત્રીના હસ્તે અગિયાર હજાર લાભાર્થીઓને પિસ્તાળીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાનું લાભ આપવામાં આવ્યું છે, જે વંચિત વર્ગ માટે મોટા પડકારો દૂર કરવામાં મદદરૂપ થશે. આ વિશેષ પ્રસંગે એકસો બાણું ગામો માટે પીવાના પાણીની યોજનાનો પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે સ્થાનિક સમુદાય માટે સાવધાન અને આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. આ ગરીબ કલ્યાણ મેળાનો ઉદ્દેશ્ય છે સમાજના ખાદાના વર્ગો સુધી સીધી સહાય પહોંચાડવી અને જીવનમાં સુખ શાંતિ લાવવી. ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત બે હજાર નવમાં કરવામાં આવી હતી, જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા. આ વર્ષે બે હજાર ચોવીસમાં યોજવા માટે તૈયાર થયેલા ગરીબ કલ્યાણ મેળામાં નેવું હજારથી વધુ લાભાર્થીઓને લાભ મળવાની આશા છે. આ યોજના હેઠળ વ્યક્તિગત તમામ યોજનાઓ, માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું, આવાસ યોજના, ઉજ્જવલ યોજના, દિવ્યાંગ યોજના, ખેતીવાડી અને પશુપાલન જેવી યોજનાઓનો લાભ મળશે. આ મેળામાં લાભાર્થીઓને એકસો પચીસ કરોડની સહાય મળશે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે આ મેળાનું આયોજન સપ્ટેમ્બર મહિના દરમિયાન થશે અને દરેક જિલ્લામાં મેળો યોજાશે, જેમાં કીટોનું વિતરણ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકા અને એકસો બાણું ગામોમાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિવારણ માટે બનાવાયેલી જૂથ પાણી પુરવઠા યોજનાનું મુખ્યમંત્રી bhupendra patel દ્વારા ડીસાના આખોલ ખાતેથી લોકાર્પણ કરાયું હતું. કુલ રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા આ રાણકપુર ઓફટેક અને દેવપુરા ઓફટેક યોજનાઓથી ડીસા અને લાખણી તાલુકાના કુલ અઠ્યાસી ગામ તેમજ કાંકરેજ અને દિયોદરના કુલ એકસો ચાર ગામ અને થરા શહેરને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળી રહેશે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આપી છે.
ડીસા ખાતેથી આયોજિત મેળામાં મુખ્યમંત્રીના હસ્તે સરકારની અનેક યોજનાઓના લાભ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા, જે અંતર્ગત માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, માનવ કલ્યાણ યોજના, વહાલી દીકરી યોજના, મા અમૃતમ યોજના, વ્યક્તિગત આવાસ યોજના, ખેતીવાડી સહિત લાભાર્થીઓને સરકારના અનેક વિભાગોના યોજનાકીય લાભો અપાયા હતા. મુખ્યમંત્રીના હસ્તે દરેક યોજનાના પ્રતિકાત્મક લાભાર્થીઓને સ્ટેજ પર બોલાવી તેઓને ચેક તેમજ યોજનાકીય લાભોની સહાય આપવામાં.